નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે JanviRajput. બોગસ IELTS સ્કોર કેસમાં હવે મહેસાણા પોલીસની કાર્યવાહી શંકાના દાયરામાં આવી ગઈ છે. જે પોલીસે દાવો કર્યો હતો કે અંગ્રેજીમાં નબળા હોવા છતાં વિદ્યાર્થીઓને આઈએલટીએસમાં ઊંચા બેન્ડ અપાવીને નવસો પચાસ જેટલા ગુજરાતીઓ ખોટી રીતે અમેરિકા પહોંચી ગયા છે, તે જ મહેસાણા પોલીસ પોતાની તપાસની રીતને કારણે સવાલોના ઘેરામાં છે. આખા કૌભાંડનો પર્દાફાશ કરનાર પોલીસ જ હવે શંકાના ઘેરામાં આવતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે.
સાત કેન્દ્રો પર ખોટી રીતે IELTS પરીક્ષાઓ અપાવવામાં આવતી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યા બાદ ભારે ચકચાર મચી ગઈ છે. આ કૌભાંડમાં અંગ્રેજીમાં નબળા હોય તેવા વિદ્યાર્થીઓને પણ આઈએલટીએસમાં ઊંચા બેન્ડ અપાવવા માટે ખાસ ગોઠવણ કરવામાં આવતી હતી. તેમને જાણે એક્ટિંગની તાલીમ આપી હોય તેમ લિપસિંગ અને કઈ રીતે એક્ટિંગ કરવી તે શીખવીને પરીક્ષા આસાનીથી પાસ કરાવી દેવામાં આવતી હતી. મહેસાણા પોલીસે કરેલી તપાસમાં જાણવા મળ્યું કે IELTS પરીક્ષાના સ્પોકન ઇંગ્લિશ રાઉન્ડને પાસ કરવા માટે વધારે પૈસા લેવાતા હતા, જેના માટે પૂર્વોત્તર અને દક્ષિણ ભારતના રાજ્યોના લોકોને કામ પર રાખવામાં આવ્યા હતા. આમ ખોટી રીતે IELTS પરીક્ષા આપીને નવસો પચાસ ગુજરાતીઓ અમેરિકા અને કેનેડા પહોંચી ગયા હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે, જેના કેસમાં નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. આ સમગ્ર ગોટાળામાં સામેલ આરોપીઓને કોના કહેવાથી બચાવવામાં આવી રહ્યા છે તેવો સવાલ પણ જનતા પૂછી રહી છે. વિદેશ જવા માટે જરૂરી IELTS પરીક્ષામાં ગોઠવણ કરીને અંગ્રેજી ન આવડતું હોય તેવા વિદ્યાર્થીઓને પણ સારા માર્ક્સ અપાવીને વિદેશ મોકલવાના આ ગોટાળા અંગે બે હજાર બાવીસમાં મહેસાણા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમિત ચૌધરી સહિત પિસ્તાલીસ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. Bureau report, India Voice.